હનુમાન માંડવીનગર તથા તાલુકામાં શ્રી હનુમાન જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક માહોલમાં ઉજવણી કરાઈ હતી માંડવીનગર તથા તાલુકામાં આવેલ હનુમાન દાદીના મંદિરે હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના હવન તથા આરતી ઉતારી ભક્તિભાવ માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી ખાતે તાપી રોડ શ્રી દાદા અંબાજી રોડ ખાતે દાદા ખાતે માંડવીનગરમાં રોકડિયા હનુમાન રૂપા ખાતે તેમજ તાલુકામાં હનુમાન દાદાના મંદિરે રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી તેમજ તમામ મંદિરો પર મહાપ્રસાદનું ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દર્શનાર્થીઓ હનુમાન દાદાના દર્શન કરી પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી સુપ્રસિદ્ધ ભીડભંજન હનુમાનજી મંદિર આવ્યું છે જેની અંદર ઘણા વર્ષોથી સાધુ સંતોની સેવા હતી ત્યાર પછી હાલની અંદર મારુતિનગરના તમામ ભક્તો અને માંડવી નગરના તમામ ભક્તો દ્વારા હનુમાન જયંતિની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે જેની અંદર કાર્યક્રમ રૂપે સવારે મહાપૂજાનું આયોજન રાખવામાં આવે છે હવનનું આયોજન રાખવામાં આવે છે અને મહાપ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવે છે અને તમામ ભક્તો દ્વારા આ ઉત્સવ ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવે છે આ મંદિર ઘણું પ્રાચીન છે હનુમાનજી સાક્ષાત્માન બિરાજ બિરાજમાન છે અને તમામ ભક્તો અહીંયા આવે છે મહાપ્રસાદી અને ઉત્સવનો આનંદ માંડે છે જયશ્રી ભંજન હનુમાનજી મંદિર માંડવી ઉત્સવ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે